આમોદ પોલીસે મેસરાદ દોરા ગામ ખાતે પાણીની નહેર પાસે જાહેરમાં પાંચ જુગારી ઝડપી પાડ્યા. આમોદ પોલીસે ઈખર ગામની સીમા આવેલ મેસ મેસરદથી દોરા ગામ પાસે જતી પાણીની નહેર પાસે જાહેરમાં પત્તા પાના વડે જુગાર રમતા પાંચ જુગારીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. આમોદ પોલીસ ઇન્સ્પેક્ટર આર બી કરમટિયાને બાતમી મળી હતી કે ઈખર ગામની સીમા આવેલ મેસરાદથી દોરા ગામ ખાતે જતી પાણીની નહેરના પાસે જાહેરમાં ખુલ્લામાં પત્તા પાના વડે પૈસાથી પોતાના અંગત ફાયદા માટે હારજીતનો જુગાર રમા- રમાઈ રહ્યો છે. જે અંગે પોલીસે છાપો મારી રેડ કરતા કુલ પાંચ આરોપીઓ શાંતિલાલભાઈ બકુલભાઈ શિવાભાઈ વસાવા, રહેઠાણ ઇખર ગામ, જૂનું ફળિયું, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ; રમણભાઈ રાયમલભાઈ મનશીભાઈ વસાવા, રહેઠાણ ઇખર ગામ, ગોડાઉન વાળું ફળિયું, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ; સુરેશભાઈ ઉર્ફે મિસ્ત્રી દેવજીભાઈ ગલાબભાઈ વસાવા, રહેઠાણ ઇખર ગામ, જૂનું ફળિયું, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ; રવ્યાભાઈ સરાદભાઈ સિંધિયાભાઈ વસાવા, રહેવાસી ઇખરગામ, ઓછણવાડી, નવીનગરી, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ; સુરેશભાઈ ઉર્ફે જેકી પૂજાભાઈ મોહનભાઈ વસાવા, રહેવાસી ઇખરગામ, વલણવાડી નગરી, તાલુકા આમોદ, જિલ્લા ભરૂચ તથા જુગારના રોકડા રૂપિયા દસ હજાર પાંચસો સાઠ અને જુગારના સાધનો મળી કુલ રૂપિયા વીસ હજાર પાંચસો સાઠના મુદ્દામાલ સાથે પકડાઈ જતા તમામ આરોપીઓ વિરુદ્ધ જુગારધારા કલમ મુજબ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે.